ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ પર રોડનું સમારકામ કરવામાં આવ્યું હતું. ઉબડખાબડ માર્ગને સલામત બનાવવાની કામગીરી વિશે સાંભળી લોકોએ કામગીરી બિરદાવી પણ હતી. જ્યારે વાહન ચાલક આ ચાલતી કામગીરી પાસે પહોંચ્યા તો ચોંકી ઉઠ્યા હતા. જૂના નેશનલ હાઈવે પર ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ પર રોડનું સમારકામ કરવામાં આવ્યું હતું. ઉબડખાબડ માર્ગને સલામત બનાવવાની કામગીરી વિશે સાંભળી લોકોએ કામગીરી બિરદાવી હતી, પણ જ્યારે વાહન ચાલક આ ચાલતી કામગીરી પાસે પહોંચ્યા તો ચોંકી ઉઠ્યા હતા. આશ્ચર્ય વચ્ચે રોડના સમારકામ સાથે જોડાયેલા કર્મચારીઓ મોબાઈલની ટોર્ચના અજવાળે રોડનું લાઇન લેવલ અને સમતલ બનાવવાની કામગીરી કરી રહ્યા હતા. આટલું ઓછું હોય તેમ સમારકામ દરમિયાન વ્યસ્ત માર્ગ પણ પણ અકસ્માત ન સર્જાય તે માટે વાહન ચાલકોને કામગીરીના સ્થળથી દૂર રાખનાર કામદારો પાર મોબાઈલ ટોર્ચ સાથે હાથ હલાવીને ટ્રાફિક મેનેજમેન્ટ કરતા નજરે પડ્યા હતા. દેશમાં આધુનિક અને વિકસિત ટેકનોલોજીથી બનતા માર્ગ અહેવાલો વચ્ચે આ દ્રશ્યો હાંસી કરતા જોખમ તરફ વધુ ઇશારો કરી રહ્યા છે. Reporter V Saiyed, Tehelka news, Bharuch.